નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. કચ્છ માટે સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ માટે પચીસો જેટલા ઉમેદવારો માટે જાહેરાત આપી હતી. હવે પચીસો ખાલી જગ્યાની સામે આપણને ખબર છે કે એક હજાર બાર જેટલા જ ઉમેદવારો મળ્યા છે. જે ભરતીનો ક્રાઇટેરિયા છે એ મુજબ બીજા ઉમેદવારો છે લાયક ન હોય એમને જિલ્લા પસંદગી આપી નથી અને મોટાભાગની જે સાહીઠ ટકા જગ્યાઓ છે એ ખાલી રહી છે. હવે આપણને ખબર છે કે પહેલાંથી જ કચ્છમાં શિક્ષકોની ઘટનો મુદ્દો છે એ હાઇલાઇટ રહેલો છે. હવે આના લીધે કચ્છના જેટલા પણ ધારાસભ્યો છે એમના દ્વારા સામૂહિક રીતે ગાંધીનગર શિક્ષણ મંત્રી જે પ્રફુલ પાનસેરિયા સર છે એમની જોડે રજૂઆત કરવા ગયેલા છે અને એનો મુદ્દો આજે ન્યૂઝપેપરની અંદર કંઈક હાઇલાઇટ થઈને આવ્યો છે. એ મુદ્દો આપણે પહેલાં જોઈ લઈએ કે કઈ રીતનું ન્યૂઝપેપરની અંદર આવ્યું છે. આજના ન્યૂઝપેપરની અંદર કંઈક આ રીતનો મુદ્દો આવેલો છે. કચ્છના તમામ ધારાસભ્યો દ્વારા ગાંધીનગરમાં પ્રફુલ પાનસેરિયાને મળીને રજૂઆત કરવામાં આવી છે. કચ્છમાં ખાસ આ હાઇલાઇટ મુદ્દો છે. કચ્છમાં શિક્ષકોની ઘટના મામલે શિક્ષણ મંત્રી નવી ભરતીના આદેશ કરશે તેવી હૈયાધારણા. હવે કચ્છમાં અનેકવિધ પ્રશ્નોને લઈને તમામ ધારાસભ્યો છે એમના દ્વારા સામૂહિક રીતે શિક્ષણ મંત્રી અને પુરવઠા જે પાણી પુરવઠા મંત્રી છે એમને રજૂઆત કરવામાં આવી હતી. ખાસ કરીને સરકારી શાળાઓમાં શિક્ષકોની ઘટ, સરકારી કચેરીઓમાં પણ પચાસ ટકા જેટલા સ્ટાફની ઘટને કારણે પડતી મુશ્કેલી સંદર્ભે રજૂઆત કરવામાં આવી હતી. એમાં વિવિધ પ્રશ્નોને લઈ જે રજૂઆત કરવામાં આવી હતી એમાં તમે જુઓ તો મુખ્યત્વે જિલ્લામાં શિક્ષકોની ઘટનો પ્રશ્ન છે એ મુખ્ય રહ્યો હતો અને જિલ્લામાં સરકાર દ્વારા હાલ ખબર છે આપણને પચીસો શિક્ષકોની ભરતી માટે મંજૂરી આપી હતી, પરંતુ એમાંથી એક હજાર બાર જેટલી જ જગ્યાઓ ભરાઈ છે, ત્યારે બાકીની ખાલી જગ્યાઓ છે એ તાત્કાલિક અસરથી ભરવામાં આવે તેવી શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. હવે અહીં ખાસ અગત્યનું છે કે રજૂઆતને ધ્યાને લઈ મંત્રી દ્વારા તાકીદે નવી ભરતીના આદેશ જાહેર કરવાની કાર્યવાહી શરૂ કરવાની સૂચના આપવામાં આવી હતી. અહીં નવી ભરતીની વાત કરી છે, એટલું જ નહીં, મહત્તમ જગ્યાઓ ભરાય એ માટે ઉંમરમાં પણ વધારો કરવાનું સૂચન કરવામાં આવ્યું હતું. એટલે ઉંમરમાં પણ વધારો કરવાની જે બાબત છે એ પણ ધ્યાનમાં લેવામાં આવી છે. અને ખાસ બીજો પણ મુદ્દો છે કે જિલ્લા ફેર બદલીના કિસ્સામાં જેટલા કચ્છ બહાર જાય તેટલા જ શિક્ષકો છે એ કચ્છમાં મુકાય, એટલે ઘટનો પ્રશ્ન ન રહે, આવું પણ સૂચન કરવામાં આવ્યું હતું. હવે એ સિવાય જિલ્લાની તમામ સરકારી કચેરીઓમાં પણ હાલ તમે જુઓ એ હાલે પચાસ ટકા જેટલી સ્ટાફની ઘટ જોવા મળી રહી છે અને એના કારણે કામગીરીમાં મુશ્કેલી પડે છે અને એને પણ તાત્કાલિક અસરથી સરકારી કચેરીમાં પણ સ્ટાફની ઘટને પૂર્ણ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. તો આ રીતની મિત્રો આજના ન્યૂઝપેપરની અંદર રજૂઆતો છે અને રજૂઆતના સંદર્ભે કચ્છમાં શિક્ષકોની ઘટના મામલે શિક્ષણ મંત્રી નવી ભરતીના આદેશ કરશે તેવી હૈયાધારણા અપાઈ છે.
તો આ રીતના મિત્રો આજના ન્યૂઝપેપરની અંદર સમાચાર આવે છે. શિક્ષણ મંત્રી જે પ્રફુલ પાનસેરિયા સર છે એમના દ્વારા હૈયાધારણા આપવામાં આવી છે કે નવી ભરતી કરી અને કચ્છના શિક્ષકોની ઘટ પૂરી કરવામાં આવશે. હવે નવી ભરતી કરવા માટે આપણને ખબર છે કે ટેટ લેશે કે કેમ, આ મેન ક્વેશ્ચન છે કે નવી ટેટ લેવાશે કે પછી જૂની ટેટના આધારે જ ભરતી કરશે, આ મેન ક્વેશ્ચન છે બે. હવે એમાં પણ તમે જુઓ તો આપણને ક્વેશ્ચન્સ એ થાય કે ઉંમર મર્યાદા વધારવાની વાત કરી છે. જો ઉંમર મર્યાદા ખરેખર વધારવી હતી તો આપણને એમ થાય કે જૂની ભરતીમાં જ કેમ ના વધારી દીધી? હાલ જે કચ્છની સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી પચીસોની ચાલુ છે એમાં ઉમેદવારો નથી મળ્યા, તો એમાં ઉંમર મર્યાદા જ વધારી દીધી હોત તો કેન્ડિડેટ્સ પૂરતા મળી રહે. પરંતુ જ્યારે મિત્રો ફોર્મ ભરાઈ જાય ત્યાર પછી ભરતી બોર્ડને તો અંદાજો આવી જ જાય કે ઉમેદવારો મળવાના નથી. હવે જો એવી રીતે કેન્ડિડેટ્સ જે કેટેગરીના ઉમેદવાર તો મળી રહ્યા છે, પરંતુ ઓપન કેટેગરીના ઉમેદવાર છે, ઓપનને ક્રાઇટેરિયા ધરાવતા હોય આવા ઉમેદવારો મળવા મુશ્કેલ થઈ ગયા છે, કેમ કે ઉંમર મર્યાદા એ વિતાવી ચૂક્યા છે. હવે જો ઉંમર મર્યાદા એ વખતે વધારવામાં આવે તો ઓપનના પણ ઘણા બધા કેન્ડિડેટ્સ એવા હશે કે જેમને ફોર્મ ભરવામાંથી રહી ગયા હશે. એટલે ઉંમર મર્યાદા ચાલુ ભરતી એ લોકો વધારે તો પછી ફોર્મ જે ઓપનના કેન્ડિડેટ્સ છે એ ભરવામાંથી રહી ગયા છે એમને ફોર્મ ભરવા માટે ચાન્સ આપવો પડે. કદાચ આ ક્વેશ્ચન્સના લીધે થઈ અને ઉંમર મર્યાદા વધારી નહીં હોય, જે હોય તે, પરંતુ જો નવી ભરતી કરવામાં આવે છે તો ટેટ લઈને કરવામાં આવશે કે કેમ, આ ક્વેશ્ચન્સ મહત્વનો છે. જો ટેટ લીધા વગર કરવામાં આવે છે અને ઉંમર મર્યાદા વધારવામાં આવે છે તો જૂના જે ટેટ પાસ કરેલા છે તમામ કેન્ડિડેટ્સને લાભ મળશે, અને નવી ટેટ લઈને કરવામાં આવે છે તો જે નવા ઉમેદવારો છે એમના માટે પણ ફાયદાકારક રહેશે, કેમ કે એમને નવી ટેટ આપવાનો ચાન્સ મળશે, નવા ઉમેદવારો મળશે. પરંતુ જો ટેટ લઈને કરવામાં આવે છે તો પછી ઘણી બધી લેટ થવાની શક્યતા છે. હવે આ પણ સરકાર કઈ રીતના પાસા વિચારે છે એના પર ડિપેન્ડ કરે છે. બીજી વાત અગત્યની એ છે કે જે જૂના ઉમેદવારો છે એમને લેવા હોય તો પછી ઉંમર મર્યાદા વધારવી પડે, કેમ કે જે કોમન ઉમેદવારો છે એ હાલ અત્યારે ભરતીમાં છે એ જ પાછા ટેટ લીધા વગર ભરતી કરો તો એના એ જ ઉમેદવારો હોય, એટલે એમને ઉંમર મર્યાદા વધારી નવેસરથી ફોર્મ ભરાવે તો એમને ચાન્સ મળી શકે છે. એટલે કયા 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 પાસા પર સરકાર વિચાર કરે છે, ભરતી કેવી રીતની કરે છે એના પર ડિપેન્ડ કરે છે. હજી તો હૈયા ધારણા જ આપી છે, એટલે ભરતી આવશે જ કે કેમ એના પણ સવાલ છે મિત્રો. જો ભરતી નવી બહાર પાડવામાં આવે છે તો જે અત્યારે સ્પેશિયલ એકથી પાંચ માટે જે ભરતી ચાલી રહી છે એ હાલ એની સ્થળ પસંદગી બાકી છે. બાકી તો હવે ખબર છે આપણને કે જેટલા ઉમેદવાર બાકી છે એટલા તો બાકી જ રહેવાના છે, પરંતુ હવે સીધું વેઇટિંગ આવશે, એના રાઉન્ડ પૂરા થઈ ગયા છે. જો નવી ભરતી બહાર પાડવામાં આવે છે તો વેઇટિંગ ખતમ થઈ ગયા છે. આપણને એટલી પણ ખબર છે કે વેઇટિંગ રાઉન્ડના પણ ઘણા બધા નિયમો છે, એટલે વેઇટિંગ માટે જે ખાલી પડતી જગ્યાઓ છે એ નવી ભરતી બહાર પાડવામાં આવે તો એમાં લઈ જવામાં આવે, એટલે વેઇટિંગના પણ ઘણા બધા સવાલ છે. હવે આ જે નવી ભરતીની વાત કરી છે, ખાસ કરીને ઉંમર મર્યાદા વધારાની વાત કરી છે, આ ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવે છે આના લીધે. હવે જોઈએ સરકાર કઈ રીતના થિંકિંગ કરે છે અને કઈ રીતની ભરતી બહાર પાડે છે, ટેટ લઈને બહાર પાડે છે કે ટેટ લીધા વગર બહાર પાડે છે. સાથે સાથે એ પણ જણાવી દઉં કે કચ્છની સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ માટે જે સ્થળ પસંદગી છે એનું સાહિત્ય આપણને ખબર છે કે ગાંધીનગરથી લઈ જવા માટે કચ્છની જિલ્લા જિલ્લા શિક્ષણ અધિકારીને સૂચના અપાઈ છે. એટલે કચ્છના જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા એમના જે સાહિત્યો છે એ કચ્છ જિલ્લામાં લઈ જશે અને વિધિન તમે જુઓ તો નેક્સ્ટ વીકની અંદર I think સ્થળ પસંદગી ગોઠવી દેવામાં આવશે. તમામ ઉમેદવારોને સ્થળ પસંદગી બાબતે પણ શુભેચ્છાઓ પાઠવું છું. હવે સ્થળ પસંદગી મિત્રો થઈ જાય એના લગભગ ત્રીજા કે ચોથા દિવસથી છે એમને હાજર થઈ જવાનું હોય છે. બધાને હાજર ડેટ છે એ એક જ તારીખે રાખવામાં આવે છે મિત્રો. અને જાતિ વેરિફિકેશનવાળા જે ઉમેદવારો છે એમને પણ ઓર્ડર તો આપી દેશે, પરંતુ એમને જ્યારે જાતિ વેરિફિકેશન ક્લિયર થાય ત્યાર પછી એમને હાજર કરે છે. આ આપણે સામાન્ય ભરતીમાં જોયું છે. એટલે આવા ઉમેદવારો છે એ જાતિ વેરિફિકેશન કેટેગરીના ઉમેદવારોને થાય પછી શાળામાં હાજર થવાનું રહેશે. અઠવાડિયાની અંદર હાજર થઈ જવાનું હોય છે મિત્રો. સાત દિવસ જેટલો સમય આપવામાં આવે છે. તો મિત્રો તમે સ્કૂલમાં હાજર થઈ જાઓ ત્યાર પછીના આ બધા મુદ્દાઓ છે, ત્રિપલ સી, હિન્દી વિનીત, ફિટનેસ, ચાલ ચલગત, એટલે અત્યારથી એની કોઈ ચિંતા ના કરો. તમે નોકરીએ લાગી જાઓ, ત્યાંનો સ્ટાફ છે, તમારા ક્લસ્ટરના જે શિક્ષક મિત્રો છે એ તમને આના સ્પષ્ટ જવાબો આપી દેશે. અત્યારથી કોઈ ચિંતા ના કરતા. ત્રિપલ સી, ચાલ ચલગત, ફિટનેસ, હિન્દી વિનીત, આ બધું નોકરી લાગ્યા પછીની વાત છે અને ધીમે ધીમે તમને બધી જ આવડત આવી જશે. એટલે અત્યારથી કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. જોઈએ ભરતી કઈ રીતની થાય છે અથવા તો ઉંમર મર્યાદા છે, પોઈન્ટ્સની અંદર કેવી રીતનો વધારો કરે છે, આ તમામ વસ્તુ આગામી સમયમાં જાહેરાત કરવામાં આવશે અને ત્યાર પછી કરવામાં આવશે. જોઈએ સરકાર કઈ રીતના નિર્ણયો લે છે એના પર ડિપેન્ડ છે મિત્રો. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.